તો સત્તાના સિંહાસનમાં બેઠેલાની આંખમાં આંસુ આવવું જોઈએ, ન્યાયના પક્ષે ઊભા રહેવા જોઈએ, અન્યાય કરતારાને છાવરનારા ના હોવા જોઈએ. તકલીફ પડે ક્યાંય તો જેને તકલીફ પડી છે એ કયા ધર્મનો છે, કઈ જાતિનો છે, કયા વર્ગનો છે, કયા પક્ષનો છે એ ન જોવાય, પણ જેને અન્યાય થયો છે એના આંસુ લૂછવાને એની તકલીફમાં ભાગીદાર થવા માટે એકે એક વ્યક્તિએ જવું જોઈએ. આ લોકશાહીનો સિદ્ધાંત છે. ઉનામાં કોઈ દલિત પર અત્યાચાર થાય તો જિગ્નેશભાઈ મેવાણી પણ ત્યાં પહોંચે અને દિલ્હીમાં બેઠેલા રાહુલ ગાંધીજી પણ પહોંચે, પણ ગુજરાતનો ભાજપનો નેતાય ન જાય અને ગુજરાતમાંથી દિલ્હીમાં બેઠેલો નેતા પણ દલિતના ઘરે પૂછવા ન જાય. કોઈ નાની વ્યક્તિને ક્યાંય મુશ્કેલી પડે, હું ખાસ કહેતો હોઉં છું કે કોંગ્રેસના એક એક કાર્યકર્તાની એ જવાબદારી છે કે ક્યાંય પણ કોઈને અન્યાય થાય તો કોંગ્રેસના કાર્યકર્તાએ જ્ઞાતિ, જાતિ, વર્ગ, ધર્મ, પક્ષ કશું જ જોયા વગર જેને અન્યાય થયો છે એની પડખે ઊભા રહેવાનું છે. પરંતુ આ ભાજપવાળા શું કરે?
લાઈવમાં જોડાયેલા મિત્રો શેર કરી આપજો.
બાબા સાહેબે બનાવેલા બંધારણના આર્ટિકલ ચૌદમાં લખ્યું છે ઇક્વાલિટી બિફોર લો, કાયદા સામે બધા સમાન.
ટૂંક સમયમાં જિજ્ઞેશભાઈ આપણી સાથે જોઈન થશે.
આ ભાજપવાળા શું કરે કે કાયદા માટે સમાનતા નહીં, એનો ગુનો કરે તો કાયદો જુદો અને બીજા કોઈનો ગુનો થાય તો એનો કાયદો જુદો. આપણા પરિવારનો કોઈ વ્યક્તિ ક્યાંક નાની ભૂલ કરે તો એના ઘર ઉપર બુલડોઝર ફરે, એના ટાંટિયા તોડી નાખવામાં આવે અને ભાજપનો મોટો નેતા એ બળાત્કાર કરે, ખૂન કરે, અત્યાચાર કરે, પણ એના કોઈ કાયદો લાગુ પડે? બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણમાં આ જોગવાઈ નથી. એ બંધારણ તો એમ કહે છે કે કાયદા સામે બધા સમાન. આપ જુઓ એમની નીતિ જુઓ, આજે આ ભાજપવાળાનું ચાલે ને તો માનવ માનવને પણ સરખા ન ગણે એવી સ્થિતિવાળા આ લોકો છે. એમને આજે પણ એ જ વ્યવસ્થા જોઈએ છીએ કે જ્યાં એક ગરીબ આદિવાસીના ઝૂંપડામાં જન્મેલા એકલવ્યજી પાસે એટલી મોટી વિદ્યા આવી કે જે મહેલમાં જન્મેલા પાસે નહોતી, અને ભસતા કૂતરાનું મોઢું એક આદિવાસી દીકરાએ એકલવ્યજીએ સીવી લીધું હતું તો એનો અંગૂઠો એ કાપી લીધો હતો કે આની પાસે વિદ્યા ન રહેવી જોઈએ. આ એ જ માનસિકતા આજે પણ છે. અને એટલા જ માટે તમને જીપીએસસીમાં ઓછામાં ઓછા કેમ સિલેક્ટ થાવ આનું પ્લાનિંગ કરવા. એ કોંગ્રેસની સરકાર હતી જેણે નિર્ણય કર્યો કે કોઈ દલિત, કોઈ બક્ષીપંચ, કોઈ આદિવાસીનો દીકરો એ કાયમી ખેત મજૂર રહે એમ નહીં, એને સાથણીમાં જમીન મળતી અને ખેત મજદૂરમાંથી ખેડૂત બનતો હતો ને.
લાઈવમાં જોડાયેલા મિત્રો શેર કરી આપજો. ટૂંક સમયમાં જિજ્ઞેશભાઈ આપણી વચ્ચે આવી રહ્યા છે.
આવું સાથણીમાં મળતી ને જમીન, અને ખેત મજદૂરમાંથી એ ખેડૂત બનતા હતા કેટલાય દલિત ભાઈઓના. અમારા માવજીભાઈ બેઠા છે શિહોરવા. આવા અનેક કિસ્સાઓના જાણકાર લોકો અહીંયા બેઠા છે કે ખેડૂતમાં ખેત મજદૂરમાંથી ખેડૂત બન્યા. આજે મળે છે કોઈને હાથણીમાં જમીન? આ ભાજપના આટલા શાસનમાં કોઈ થયો ખેત મજદૂરમાંથી ખેડૂત? હા, જેને કોંગ્રેસે આપી હતી ને એને કહ્યું તારો શરત ભંગ થયો છે એમ કરીને પાછી જમીન લઈ લીધી હોય, આવા દાખલા મળે છે ને કે તારી જમીનમાં શરત ભંગ થયો છે, પાછી લઈ લેશે. આ માનસિકતાને સમજજો આપ. આમ આદમી પાર્ટી એ એક જ શતરંજના ચટ્ટા બટ્ટા છે. એમને કઈ તકલીફ આપણી પડે તો એની ચિંતા નથી. અરે હું દિલ્હીનો પ્રભારી હતો, અનેક દલિત ભાઈઓ તેમના અધિકારની માંગ કરતા હતા, ક્યારેય એમની અધિકારની માંગ સંતોષવામાં નહોતી આવતી. હા, મત લેવા માટે નિશાન સાવરણો રાખવાનું, પણ સાવરણાવાળાની ચિંતા કરવાની નહીં કે જે સાવરણો પકડીને તમારી સફાઈ કરીને તમે દમદાર રીતે જીવી શકો એના માટે એક સાવરણો લઈને તમારી સફાઈ વિસ્તારોની કરનારો વ્યક્તિ છે તો એ આગળ વધે એમ નહીં, એને આખી જિંદગી એના હાથમાં હાવણો જ રહે ને, આવી દાનતવાળા એવા લોકો છે. એ કોંગ્રેસ પાર્ટી હતી કે ના, શું કામ એ સાવરણો પકડે ભાઈ? એ સાવરણો પકડનાર વ્યક્તિ કલેક્ટર કે ડીએસપી બની શકવો જોઈએ અને એટલા માટેની સુવિધા આપી તો કોંગ્રેસ પાર્ટી આપી. એટલે આ બંને ચટ્ટા બટ્ટાને સમજવાની જરૂર છે. મહેરબાની કરીને વિનંતી કરું છું, એક એક ઘર સુધી આ અવાજને, આ વાતને લઈને આપ જજો. દલિતો ઉપર ખૂબ અત્યાચાર થતો, આદિવાસી સમાજ ઉપર અત્યાચાર થતો. આજે કરવાવાળા બેઠા છે હો, પણ જેને મનમાં વિચાર આવે ને અત્યાચાર કરવાનો, એને પહેલી બીક શેની લાગે? એટ્રોસિટી એક્ટની લાગે કે નહીં? કે આ કરવા જશું ને જો એટ્રોસિટી લાગશે તો જલ્દી જામીન નહીં મળે, છે ને?
છે કે નહીં? હા કે ના? આ કાયદો કોણ લઈને આવ્યું?
કોંગ્રેસ.
રાજીવ ગાંધી હતા, કોંગ્રેસના વડાપ્રધાન. બિહારમાં એક દલિત પરિવાર ઉપર અત્યાચાર થયો, રાજીવ ગાંધી ત્યાં ગયા અને એણે જોયું કે દલિત સમાજ પાસે કોઈક હથિયાર હોવું જોઈએ કે બીજો એના ઉપર અત્યાચાર કરતા પહેલા દસ વાર વિચાર કરે. અને રાજીવ ગાંધી હતા, કોંગ્રેસના વડાપ્રધાન હતા, એટ્રોસિટીનો કાયદો લઈને આવ્યા. અને એટ્રોસિટીનો કાયદો આવ્યો ને એટલે હવે ગામડે ગામડે અત્યાચાર કરનારાને બીવું પડે છે. આ પરિવાર તો એ કાંટો કાઢ્યાનો પણ ગુણ ન ભૂલે એવું કોઈ સમાજ હોય ને તો એ દલિત સમાજ છે. બાબા રામદેવ પીર અમારા પૂર્વજોના, અમારા વંશમાં, અમારા ગોત્રમાં એમણે જન્મ લીધો અને બાબા રામદેવ પીરે કંઈક પરચો આપ્યો. આજે એને વર્ષોના વર્ષો થઈ ગયા, પણ આ દલિત સમાજ છે કે આજે પણ રામદેવ પીરના આખ્યાન કરે અને દલિત સમાજની વચ્ચે રામદેવ પીરના મંદિરો. આ આવો ખાનદાન વર્ગ છે. ત્યારે હું વિનંતી કરું છું યુવાનોને કે આપના ત્રાજવામાં મૂકજો. એક તરફ એવી પાર્ટીઓ છે જે આ તાપડું ભલું નથી ઈચ્છતા, એને એમ માને છે કે અમારી પાસે તો પૈસા છે ને, અને ચવાણું ને એક પોટલી આપી દઈશું ને એટલે મત મળી જશે. સાબિત કરીને બતાવજો કે અમે બાબા સાહેબ આંબેડકરના વંશજો છીએ, તારું પોટલી ને ચવાણું અમારો મત નહીં ખરીદી શકે, સાબિત કરીને આપજો. નશા મુક્તિની વાતો કરીને પરિવારની અંદર પણ કોઈ તકલીફ હોય તો એ નશાથી ઊભી થતી હોય તો કોઈ યુવાન અવળા માર્ગે ન ચડે એના માટેની સાધના કરે તો એ રાજકીય પક્ષ અને રાજકીય નેતા કહેવાય. મતના રાજકારણ માટે દારૂની પોટલીઓ આપીને આમથી આમ કરતો હોય તો એને સમાજ સેવક કહેવાનો કે રાજકીય નેતા કહેવાનો અધિકાર.
મિત્રો, બે જ મિનિટની અંદર જિગ્નેશભાઈ આવી રહ્યા છે. એકવાર શેર કરી આપજો. જેટલા લોકોએ શેર નથી કર્યું એ લોકો શેર કરી આપજો.
આપની વચ્ચે આ ઉમેદવાર ઉભા થયા. આપણા અમે એનો ઉમેદવાર નક્કી કરતા પહેલા બહુ લોકો સાથે વાત કરી હતી. અમારા ભાઈ પૂંજાભાઈ વંશ, ભાઈ ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ, પરેશભાઈ ધાનાણી, અમારા વશરામભાઈ સાગઠિયા, લલિતભાઈ વસોયા, ભરતભાઈ અમીપરા, આ અનેક મિત્રોને સાથે વાત કરી કે સામાન્ય માણસને કોણ ગમે છે? અમારે ધનપતિ નહીં, લોકોના દિલોનો પતિ હોય એવો ઉમેદવાર મૂકવો છે. અને આ બધાએ ભેગા થઈને કહ્યું કે આ એક એવો વ્યક્તિ છે યુવાન, જેણે જિલ્લા પંચાયતમાં નિષ્ઠા અને પ્રમાણિકતાથી કામ કર્યું અને કોરોના આવ્યો ત્યારે કોઈ સ્વાર્થ વગર લોકોની જનસેવા કોઈએ કરી હોય તો નીતિન રાણપરિયાએ કરી છે, માટે એને સમર્થન.
ખાસ કહું છું, આ કોઈ નેતા તરીકે કામ નહીં કરે, આપના બેટા તરીકે કામ કરશે. બે ઉમેદવારો એવા છે જે નેતા બનવા નીકળ્યા છે અને આ આપના બેટા તરીકે કામ કરે એવો ઉમેદવાર છે. એના પંજાના નિશાન ઉપર મતો આપજો. બે બહારના છે અને એક આપણો છે. આ આપણો છે ને ઓલા બહારવાળા છે. ખાસ વિનંતી કરું છું, મદદરૂપ બનજો. અનેક કાવા દાવા આવશે, અનેક પ્રકારના હથગંડાઓ આવશે. મનની મક્કમતાથી આપણા મતનો ઉપયોગ કરીને કાંઈ આમ તેમ વિચાર્યા વગર પંજાના નિશાન ઉપર મતો આપજો, વિનંતી કરવા આવ્યો. અમારા એસસી સેલના ચેરમેન ભાઈ પીઠડિયા આખા ગુજરાતમાં ક્યાંય તકલીફ હોય તો જઈને ઊભો રહેનારો માણસ છે. આજે આપની વચ્ચે આવીને ઊભા છે. ભાઈ જિગ્નેશભાઈ, ક્યાંય પણ તકલીફ હોય અડધી રાતનો હોંકારો છે, આજે આપની વચ્ચે આવ્યા છે. કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકારી અધ્યક્ષ મારા સાથી છે. કેટલાક લોકો કોશિશ કરતા હતા, કંઈક ડખો છે. અરે ભાઈ, ડખો નથી, આ ઘરનો મામલો છે, તમારે પડવાની જરૂર નથી. અમારે ત્યાં આંતરિક લોકશાહી છે, વાત કરવાનો અધિકાર છે ભાઈ, પણ બેસીને એનો ઉકેલ શોધતા પણ અમને આવડે છે, કારણ કે અમે પરિવારના સભ્યો છીએ. સમાજ સેવા માટે ક્યારેય પણ સ્વાર્થનું સમીકરણ ન હોઈ શકે. અહીં ખૂબ બધા નેતાઓ સ્ટેજ ઉપર બેઠા છે, મારા સાથે વર્ષો સુધી ધારાસભ્ય રહ્યા હોય એવા આગેવાનો છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, આપણા એઆઈસીસીના સેક્રેટરી, મધ્યપ્રદેશના ધારાસભ્ય, અને એ પણ એકદમ એવા સમાજમાંથી, આદિવાસી સમાજ, દલિત સમાજ, એની વચ્ચે સતત કામ કરતા ભૂપેન્દ્ર મરાવીજી છે. હમણાં જ આપણે ભાઈને ઇન્દ્રનીલભાઈને સાંભળ્યા ને, માણસ દિલથી બોલે છે અને દંભ નથી કરતો, એટલે એને કેટલીક વાતો કરી પણ કરી. આપ સૌને વિનંતી કરું છું, જિગ્નેશભાઈ વિસ્તારથી બોલી શકે, લાંબી વાતો કરવી નથી. અમારા અહીંના અડધી રાતનો હોકારો જુનાગઢ જિલ્લાના પૂંજાભાઈ વંશથી લઈને અનેક મિત્રો અહીં બેઠા છે. માફ કરજો, સ્ટેજ ઉપર ખૂબ નેતાઓ છે, લાંબી વાત કરતો નથી, કારણ કે આપ પણ ઘણા લાંબા સમયથી અહીંયા બેઠા છો. મારી બહેનો દીકરીઓ અહીંયા આવી છે, એનું વિશેષ સ્વાગત કરું છું.
આ જાગૃતિ છે. અને બહેનો દીકરીઓ જાય અને બીજી બહેનો દીકરીઓ સુધી વાત પણ પહોંચાડજો. જે પરિસ્થિતિ સમાજની કરી છે એના માટે જવાબદાર સામેની પોલિટિકલ પાર્ટીઓ છે અને જરા જાકારો આપવાનું કહેજો. મોંઘવારી નડે તો કોઈ મોટા ઉદ્યોગપતિઓને, ધનપતિઓને નથી નડતી, મોંઘવારી સામાન્ય પરિવારને નડે છે. અને ત્યારે એ પરિસ્થિતિની અંદર જ્યાં આપણા દીકરા દીકરીઓના અધિકાર છીનવાતા હોય, જ્યાં આઉટસોર્સિંગ દ્વારા, જ્યાં ફિક્સ પગાર દ્વારા યુવાનોનું શોષણ થતું હોય, પેલો કોન્ટ્રાક્ટર સત્તર હજાર રૂપિયા લે આઉટસોર્સિંગમાં અને કોઈ યુવાન દીકરો કે દીકરી એના પાસે કાળી મજૂરી કરાવનારો એ કોન્ટ્રાક્ટર સાત હજાર રૂપિયા એને આપે અને દસ હજારની મલાઈ ખાય, આવા લોકોને ઓળખવાની જરૂર છે. તો આપ સૌને વિનંતી છે, પંજાના નિશાન પર મતો આપજો ને અપાવજો. આ કોંગ્રેસ પાર્ટી છે જે હંમેશા તમામ વર્ગ, ધર્મ, જ્ઞાતિને સાથે લઈને ચાલે છે. આ ભાજપ વાળાને એક વખત કહેજો કે ખાલી એક દિવસ માટે આરએસએસ ના પ્રમુખ દલિતને બનાવો, બનાવે છે? એક દિવસ માટે બનાવો એમ કહેજો, બનાવશે? અરે મને ગૌરવ છે કે કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ ખડગે સાહેબ હોય તો એ દલિત સમાજના છે. અરે મને ગૌરવ છે કે મારા ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી હોય, સૌથી સિનિયર મોસ્ટ જનરલ સેક્રેટરી એઆઈસીસીના, તો એ દલિત સમાજના. મારા સાથી કાર્યકારી અધ્યક્ષ અહીંયા જિગ્નેશભાઈ મેવાણી બેઠા છે. અહીંયા અમારા માજી ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયત વિપક્ષના નેતા આપણા સમાજમાંથી આવે છે. હંમેશા દરેક સમાજ, વર્ગ, ધર્મ અને અન્યાય ગમે ત્યાં થયો છે. કોઈ પાટીદાર દીકરીને અમરેલીમાં અન્યાય થાય તો પણ કોંગ્રેસીએ બોલવું પડે, અને કોઈ દલિતના દીકરા દીકરીને અન્યાય થાય તો પણ કોંગ્રેસે બોલવું પડે, અને કોઈ આદિવાસીને ત્યાં અત્યાચાર થાય તો પણ કોંગ્રેસે બોલવું પડે, કોઈ બક્ષી પંચના ઉપર અન્યાય થાય તો પણ કોંગ્રેસે બોલવું પડે. કઈ જાતિ કે કોઈ મુસ્લિમ બિરાદરને ત્યાં અન્યાય થાય તો માત્ર એ જ્ઞાતિ બોલે એમ નહીં, એ જ્ઞાતિમાં ન હોય એ નેતાએ પહેલો અવાજ ઉઠાવવો જોઈએ. આ આ વિચારધારા છે આપણી, અને એમાં આપ સૌ સહયોગ આપજો. વિજયી બનશે નીતિન રાણપરિયા. મેં કહ્યું કે નેતા તરીકે નહીં, આપના બેટા તરીકે કામ કરશે. આ વાતને ખૂણે ખૂણે લઈને જજો. અનેક નેતાઓ દૂર દૂરથી ઉપસ્થિત રહ્યા, આપ સૌ વિશાળ સંખ્યામાં મોડી સાંજ સુધી ઉપસ્થિત રહ્યા છો. પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે અને અંગત રીતે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને શુભકામનાઓ પાઠવું છું.